વાત આખો દી ફોન એટલો તો નરેન્દ્ર મોદીને નહીં આવતો એટલા.
મારા દેશમાં મારો મારા દેશમાં મને
હા, પણ તોય એટલા બધી તો નરેન્દ્ર મોદીને નહીં આવતા હોય.
નરેન્દ્ર મોદી મને. આજ અમે અહીંયા આવ્યા છે ધોળી વાવે, એકસો નવ કુંડી હવન છે. તો જો કૃષ્ણ, જય મુરલીધર બધાને.
આ દહીં લેતે તો.
તો ટાઢું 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 ખાઈ હવે અત્યારે હાથમ છે તો
હા, આજે ટાઢું ખાવાનું છે, સાતમ છે.
દિયા, દહીં લેતે તો.
કાલ આપણે બધું બનાવ્યું, આજે ખાવાનું છે.
કાલ બનાવ્યું મર્ડર કરી રહ્યા છે અટાણે.
જો થેપલા ને રોટલા ને
એ ભગવાન રામાપીર.
કાલ બધી બનાવ્યું એનું મર્ડર કરી રહ્યા છે અત્યારે અમે.
કઠોળનું શાક,
થેપલા.
ઢોકળું, જો ઢોકળું દેશી કેક
આ મર્ડર હાલે અટાણે, મર્ડર કરી હશે અટાણે કાલ બનાવ્યું એનું.
થેપલા બનાવ્યા.
કાલ બનાવી મને
હા, અમને બેને તમે મર્ડર કરો અટાણે.
ખાઈ.
તો
હારું જોઈ જાય
આટા
મસ્ત છે, ગળ
છે ને ખાવા.
રોટલા તે મન તો અટાણે પાણીમાં તો ને બે પેર ખવાય નથી હાવ ટાટું બધી.
સોપડી મસ્ત છે. આપણી આ ફેવરિટ વસ્તુ છે. મને આ ચોપડે રોટલો હોય ને તો મજા જ આવે ખાવાની. ગરમ રોટલો.
હા, શાર ભેડા એ હાટું શાર બનાવ્યો તો શાર
આ વખતે મને આ ભાવ્યું.
હા, આ મહેન્દ્રની ફેવરિટ વસ્તુ છે, ચોપડેલો રોટલો.
આને ઓલા મૂક દેવાય અંદર ફ્રીજમાં, મસ્ત લાગે.
ફ્રીજમાં જ હતું.
ચા મહેન્દ્ર ચોટલો ચોપડેલો ખાડાવાળો રોટલો આવી બનાવ્યો ને તો એ હાંજ થઈ ગઈ હતી એટલે આપણે કંઈ વિચાર્યું નહોતું. જો આ મસ્ત રોટલો ઘડી એમાં ખાડા પાડી અને આ રીતે ચટણી મૂકી ને ચટણી ને તેલ ને બધી
દહીં નથી
સેને શા દહીં ને
ચોપડીને. જો આ મસ્ત અહીંયા આપણે સાતમ છે તો ચૂલાને ટાઢો કરી દીધો છે મસ્ત લીપીને એનું આ માતાજીને એને બધી મૂકી દીધા.
શાકની ગોગરી લઈ લે, દહીં નથી દીધું. દહીં તેમાં હા પાણી જેવું છે દીકા દહીં.
ને ધ્રુવંશભાઈ દહીં ઓલું લેવા જાય, છાશ લઈ લે ધ્રુવંશ.
સાસે ને લઈને સામાન દે.
જો કોક ચા પી ને કોક ખાસ ને એમ બધી કરીએ. પપ્પા બહાર બેઠા બોલે, મમ્મી અહીં બેઠી.
આ હાલો જમવા.
બસ હું ને દિવ્યા બે બેન પાછળ મહેન્દ્રને મોકલી દીધા. અમે નેળમાં પાછળ છે, અમારે બેને કાતરા ખાતું ખાતું આવવું. આ બખાઈ આંબલી કહેવાય છે ને, ગોરસ આંબલી, બખાઈ આંબલી. હા, અમે તો કાતરા કહીએ ને તે અમે બે જો કાતરા વીણત્યું વીણત્યું આવીએ બે બેનું. દી આ તો ઓલો છે કા, જો અહીંયા એક પેડો આપણે વા આપણી વાડિયાથી વીણીશું. આ ઝોલા હાદુળ બાપા ન્યા છે ને, આપણે હાદુળ બાપા ન્યા ત્યાંથી લઈ લેવું. અમે બે હવે હાલ હાલ્યું જવાનો વારો આવ્યો. મહેન્દ્ર એ કે તમે કાતરા ખાઓ તો જાવી કે કે જાઓ. આ મોજાઈ અલગ જ હોય ને કાદિવ્યા, પાણીની બોટલ એને દઈ દેવાની જરૂર હતી.
અમારા જેવા અમારા જેવા કોક દીક વાડી આવે તો બધું ખાઈ લે.
હમ ના, દિવ્યા જેવા કોક દીક જ આવે વાડી. આજ રસોઈની કઈ ઉપાધિ નથી ને, એટલે અમે કઈ કે હાલો આપણે બધા જઈએ વાડીએ.
રસોઈ બનાવે છે એમ.
સુલાને પોરો છે કા ને અમારે પોરો ભેગો, એટલે દિવ્યા આવી આજ તો આપણા ભેગી. એટલે અમે આંબલી ખાતી ખાતરા ખાતી ખાતી જાય.
અમારા કંઈક જ વાડીએ દર્શન થાય.
હા, એના ક્યારેક જ થાય, બે ત્રણ મહિને એક વારી, પણ આમ કે ગોલું હોય તો.
એ હોય.
દિવ્યા ઉપર કેટલા બધા છે જો, વાડીના આખે રસ્તે છે કાતરા, પણ ક્યાંય અંબાઈ એમ નથી. લાકડી જોઈએ ને અત્યારે હાલમાં તો કઈ લાકડી ન હોય.
એક ઉતરી જાઉં.
ઓલી સાઈડ લાકડી કે કઈ નથી, એટલે પડાણાની પ્લાન ચોપટ જો નવ પાછી હાલતી હાલતી જાય.
આ તો છે અહીંયા છે પણ આ બહુ
હમ આમાં નથી, ઊંચા ઊંચા છે. મોટી લાકડી લાવવી જ પડીએ, મોટી લાકડી લઈને પાડીએ ને તો જ કામ.
હમણાં આવી હાલ પાછી હું આ ઓલે પાડવા
પાછા આવવાનો વિચાર છે, પાછું આવીએ બે બેન હું પાડીશું. ત્યાં આપણે બાપાની ઓલા છે ત્યાંથી પાડી લઈ તો હાલે. લાકડી તો મળી પણ એ નહીં હાલે,
બોલા ઉવા તો આવી છે.
એ આવી જા કરીને પાડે પણ એમ નહીં આવે લાકડી. આવી આવી આવી.
પથ્થર પથ્થર મારો કરવાનો
પથ્થર મારો કરે પણ એ ન જો લાવું મારું હાલે.
ના એવું. તો જો ફાઇનલી સરલાએ પાડી લીધો.
તો જો
આનો એવોર્ડ જાય છે, કાતરા પડવાનો એવોર્ડ જાય છે ગોસ્ટુ સરલા વાળા. કોંગ્રેચ્યુલેશન.
Thank you. જો ફાઇનલી એક પડી ગયો, આપણે ઉપર ઘા કર્યો હતી. આગળ છે, હવે આગળ પાડશું ને ખાસું. હવે નહીં મળે દિવ્યા તને, હું કાતી કાતી જાય.
વાંધો નહીં કા ગાઈસ, બીજું ખાઈ લેવું.
બહુ મસ્ત.
કઈ તમને કે ક્યાં ખજાને ખોટ છે.
હા, તો ઘણા બધા છે અમને હેઠેથી મેળા. જો આ બધીમાં નીચે પડ્યા, ચાચા પડ્યા દિયો, આ બધીમાં છે. આ ઠેલી મૂકી દઉં. ઉપર ઘણા બધા છે. આ સાઈડ તો કેવા મસ્ત મસ્ત. હમ ને જો નીચે આ તો ખરાબ થઈ ગયું, પણ નીચે આ રીતના કંઈક પડેલા હોય. આની અંદર પડ્યું મસ્ત એક. જો આ રીતના પડ્યા ને ખાવામાં બહુ ધ્રુવંશ આવે નહીં, ખાવામાં બહુ મસ્ત. કાતરા ખાઈને આવી ગયા બધા. અહીંયા છે મહેન્દ્ર ને દિયા ને ધ્રુવંશ ને વિવેક બે રમે, ખેતર બનાવે ને એવું બધું રમે.
કારણમાં કઈ ટેન્શન નહીં. થઈ ગઈ થઈ ગઈ.
નાનું નાનું ખેતર બનાવ્યું અહીંયા અહીંયા આવી રીતના. બે રમેશ બહેને ને એ બધું નીરી દીધું, જવાર ને બધું. ને કાતરા જો આમાં ભેરાસ હજી છે જ, આમાં જ કેટલા બધી છે, કાઢી લઈએ આપણે. જો આ રીતના કંઈક આમાં ભેરા, પછી ખાઈએ બધાય. આગળ તો કંઈ ખાવાની ઈચ્છા નથી. રસ્તે કેટલા બધી ખાઈ લીધા ને, એટલે કઈ બહુ ઈચ્છા રહી નથી ખાવાની.
પછી પાછા તમે ચાલુ કરીને પાછો પિન નાખજો ને એટલે ચાલુ ચાલુ બતાવે.
પાડતા જતા હતા ને ખાતા જતા હતા ને બીજા મૂકી દીધા અને એમ બધું કર્યું.
એટલે તમારે ક્યાંય પિન કે કઈ નાખવાનું પડે.
ઘડીક વાર બધા આમ થામ કરીએ તો ઢોર દોવાનું ટાણું થઈ જાય.
નોર્મલ દરેક આઠ ને પિસ્તાલીસ નોર્મલ છે, પિન કાઢ નાખો ને તો
અને જો અહીંયા બધી કેળ મસ્ત ઉજરી ગયું બે.
આપણે ખબર હોય કે વચ્ચેની બહારની વેચની એલસી
અને
એમાં પિન ચાલુ હોય આવે ને
આમાં રીંગણા થયા છે, રીંગણીમાં નાના નાના સરસ મજાના. જો આ તો એક મોટું બધું થઈ ગયું.
એટલે આપણે આમાં ન ખોલવી તો ખોલવાની, ન ખોલવી તો હાલ.
આમ જો નાના નાના એ છે, મસ્ત મસ્ત બધી. આ સાઈડ એક છે નાનકડું.
અમે રોલ કરી નાખીએ.
આમાં હે બધી આમ દેખાતા નથી, હવે દેખા.
ખબર જ હોય કે આ
મમ્મી ગોતે, મમ્મીને ચડી જાય ઘા ભેગા, આપણે નથી દેખાતા. જો અહીંયા છે એક રીંગણું મસ્ત,
આજના જેમ એ પાછું ટેકનિશિયનને કોઈને કહેવાનું ના.
અહીંયા મોટું બધું થઈ ગયું મસ્ત કુણા કુણા. હમ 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 મહેન્દ્ર હવે મારા શાળા કરે છે કા? હમ કરી લીધી વાત. આખો દી ફોન એટલો તો નરેન્દ્ર મોદીને નહીં આવતો એટલા.
રેશમામાં નહોતો, મારા રેશમામાં નહોતો.
હા, પણ તોય એટલા બધી તો નરેન્દ્ર મોદીને નહીં આવતા હોય.
નરેન્દ્ર મોદી મને પૂછીને કામ કરે.
હા, સારું ને.
હા,
હા, તમને પૂછી પૂછીને બધી કામ કરે, તમને નાખી નહીં હોય. એમાં હું ડૂબું નહીં, ઘેર જાવ
નાખી દઉં ને એમ.
એમ તમે ઉપાડી શકો નહીં. જો પપ્પિયા કેમ કે આપડા મસ્ત કાતરા અમને પાડ્યા. ખાવા તમારે? તમને ન ભાવે કા? અમને બહુ ભાવે. દિવ્યા મોબાઈલ જોશે.
હવે તો ઝાર ખવડાવે.
ત્રણ છે કે ચાર છે કા દિયા? ત્રણ છે. એક અહીં ઊભું, એક આની વચ્ચે છે સાડીની વચ્ચે. અહીંયા છે ટીટોડીના ઈંડા ગોતે. હમ
એને મેં શું કીધું, બે તું
એક જો અહીંયા આડું ઊભું
ઈંડા ઈંડા હતો
કયા છે?
ટીટોડીમાં.
ઓલું તો આપણા હમું જ જોઈ દિવ્યા, એક અહીંયા જોઈ જો.
કેવા મસ્ત લઈ લેવાનું મન થશે.
હમું તો
મોટા તો વહી જા હું ધ્રુવન નાખે નાખે.
ના અહીંયા છે.
એ એકલો નથી.
બેને અંદર લઈ લીધે પછી નાખજે.
જોયું હોય તો પોઝ આપે.
હા, પોઝ આપે કે ફોટો પાડો મારો. ટીટોડી ની આયા થોડે.
ખબર છે મને ટીટોડીને ઈંડા. આમ નીકળી આમ નીકળી જાય. સોલો હું આમ સુંગન લેશે, સુંગન લે.
ઓલું એક અહીંયા છે, જરૂર અહીંયા સાઈડ આવ્યું હવે.
એક આમે જાય.
એમ તો સેટી છે પણ આમાં આમ ક્લીન આવે.
મારે કરોડી.
અહીંયા ગરોળીનું ઈંડું છે, એમાં ગરોળી બેઠી ના ઈંડું છે. આપણે તો બહુ સેટાથી ઉતારી, આપણે તો બી એવું ભાઈ જાની અંદર છે ગરોળી. જો રહી, જો ગઈ પાછળ. આ એનું ઈંડું છે.
ક્રિકેટ ચાલુ કરી જો બધાએ. અહીંયા બધા ઇન્ટરનેશનલ ક્રિકેટ રમે, ગલી ક્રિકેટ ચાલુ કરી.
ઉપર નથી.
મારે ધબધબાટી બોલાવે હવે વાડીએથી આવીને. જય મુરલીધર બધાને. આજ અમે અહીંયા આવ્યા છે ધોળી વાવે, એકસો નવ કુંડી હવન છે. તો જો આમાં એકસો નવ કુંડી હવન છે. અહીંયા મંદિર છે.
યુમદ્વિભાતુ ક્રતુમજ્જલેષુ યદિદયાદવસરત પ્રજા તત્તસ્માત્ દ્રવિણં દેહિ ચિતરમ. ઓમ અન્નાદ પારિશ્રુત.